સુરતની ડાયમંડ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલે એક ધનુરગ્રસ્ત બાળકનો જીવ બચાવી લીધો સુરતના છાપરાભા અમરોલી વિસ્તારમાં તાપી નદીના પાળા પાસે ઝૂંપડું બાંધીને રહેતા ગોપાલભાઈ દેવી પૂજકના તેર વર્ષના દીકરા રાકેશને પગના ભાગે લોખંડનો સળિયો વાગ્યો હતો પરંતુ રાકેશે જાણ કરી ન હતી ત્યારે થોડા દિવસ બાદ અચાનક જ રાકેશનું શરીર આખું જકડાઈ ગયું હતું જેથી તાત્કાલિક જ તેમના પરિવારજનો તેને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા જ્યાં ડાયમંડ હોસ્પિટલના તબીબોએ ઇમરજન્સી વોર્ડમાં સારવાર શરૂ કરી હતી ડૉક્ટરોએ જણાવ્યું હતું કે ધનુરના રોગમાં આખું શરીર જકડાઈ જાય છે તે જ રીતે રાકેશ પણ આખો જકડાઈ ગયો હતો અને તેનું કેસ પણ આખો લોક થઈ ગયો હતો બાળકને જ્યારે હોસ્પિટલ લાવવામાં આવ્યો ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી કારણ કે ધનુરનો રોગ જે પણ વ્યક્તિને થાય તેમને બચાવવાનો ચાન્સ ખૂબ જ ઓછો રહે છે ધનુર થઈ ગયેલું હતું ગમે તે વાગ્યું હોય લોખંડ પણ અમને કોઈ ધ્યાન રહી નથી અને એમાંથી ધનુર ઉપડી ગયું હતું પરિસ્થિતિ એવી હતી કે નવ્વાણું ટકા કેસ બચ્યા એમ ન હતો બહુ પોઝિશન ખરાબ હતી પણ ધન્યવાદ અમે ડાયમંડ હોસ્પિટલને અને અમારા અલ્પેશભાઈ ડૉક્ટર સાહેબ અને મનિકભાઈ સાહેબ એમનો ધન્યવાદ માનીએ છીએ એમના સ્ટાફને પણ ધન્યવાદ માનું છું કે આજે મારા છોકરાનો જીવ બચાવી બચાવેલી છે આજે પચાસ દિવસ પૂરા થઈ ગયા છે કો પણ પચાસ દિવસ જેવું થઈ ગયું છે અને સારામાં સારી ટ્રીટમેન્ટ કરી છે આપણા સાહેબે અને એમના સ્ટાફે બહુ મહેનત તમ થોડ મહેનત બસો ટકા એમને કરી છે મહેનત જ્યારે હોસ્પિટલમાં લાગ્યા ત્યારે કઈ રીતની પરિસ્થિતિ પોઝિશન અમને એવું જ લાગ્યું હતું કે અમારું બાળક નહીં પણ આજે અમે ધન્યવાદ બધા જને માની રહ્યા છીએ સાહેબોને ટ્રસ્ટના સાહેબોને બધાને ધન્યવાદ માનીએ કે અમારું બાળક બચી ગયું છે ધન્યવાદ અને આવા કેસ આપણા ડાયમંડ હોસ્પિટલમાં ભલે ગમે એવા હશે તોય પણ સારા થઈ જશે એવું અમારું અને કોઈને આવું બનવા પણ ન દે દુશ્મનને પણ ન બનવા દે આવું ડાયમંડ હોસ્પિટલના તબીબોએ બાળકની સારવાર ચાલુ કરી હતી જે પણ દર્દીને ધનુરનો રોગ થાય તેમને સૂર્યપ્રકાશ ન મળે તેવી જગ્યા પર રાખી સારવાર આપવામાં આવે છે જેથી ડાયમંડ હોસ્પિટલમાં તાત્કાલિક સ્પેશિયલ આઇસોલેશન આઈસીયુ વોર્ડ બનાવવામાં આવ્યો હતો અને બાળકની સારવાર શરૂ કરવામાં આવી હતી સત્યાવીસ દિવસ સુધી સ્પેશિયલ આઇસોલેશન આઈસીયુ વોર્ડમાં બાળકની સારવાર કરવામાં આવી હતી જ્યાં સારવારના અંતે રાકેશ નોર્મલ થયો હતો અને ત્યારબાદ તેમને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યો હતો પરંતુ ત્યારબાદ પણ તેમને અનેકવિધ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો કોઈ પણ જોરથી બોલી શકતું ન હતું કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ કરી શકાતો ન હતો કારણ કે તેની સીધી જ અસર રાકેશ ઉપર પડતી હતી જેથી ડાયમંડ હોસ્પિટલના તમામ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ સાથે મળી અને ખૂબ જ કાળજીપૂર્વક રાકેશની સારવાર કરી હતી રાકેશની સારવાર દરમિયાન તબીબ અને નર્સિંગ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી મારું નામ ડોક્ટર અલ્પેશ સિંઘવી છે હું ડાયમંડ હોસ્પિટલમાં પીડિયાટિશિયન તરીકે કામ કરું છું રાકેશ અમારી પાસે ચોવીસ જુલાઈએ ઇમરજન્સીમાં આવેલો સાત વાગે ત્યારે શરીર કડક થતું અને જબડું બંધાઈ જતું હતું એના કારણે એડમિટ કરેલું ત્યારે અમે રિલેટિવને જાણ કરેલું કે એને ધનુનો રોગ છે ત્યારબાદ અમે એના આઈસીયુમાં સઘન સારવાર સાથે સાથે સત્યાવીસથી અઠ્યાવીસ દિવસ સુધી લગભગ વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ જ્યાં ગળામાં હોલ કરીને ટ્રેકસ્ટોમી કરીને અમે વેન્ટિલેટર એને આપેલું એ ત્યારબાદ ઓક્સિજન પર અને બેતાલીસ દિવસની આઈસીયુની સારવાર બાદ છેલ્લા પચાસ દિવસથી અમારી પાસે પેશન્ટ એડમિટ છે અને આજે અમે પેશન્ટને ડિસ્ચાર્જ કરીએ છીએ એની આનંદની અનુભૂતિ થાય છે ને આની માટે હું મારા આઈસીયુના સ્ટાફ મારા ડૉક્ટર મારા રેસિડન્ટ ડૉક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ રોગ માત્ર સામાન્ય વેક્સિનથી બચી શકાય એટલે જ્યારે પણ તમને કોઈ ઇજા ઈજા થાય ત્યારે તમે તમારા નજીકના ડૉક્ટરો પાસે સંપર્ક કરી અને જરૂરી રસી જરૂર લેવો અને કોઈ પણ રસીકરણ ચૂકવી નહીં સામાન્ય રીતે સિવિયર ટીટેનસની અંદર બાળકો બચતા નથી કેમ કેમ કે એના કારણો બે છે એક તો રોગ પોતે અને આઈસીયુમાં લાંબી સારવાર લેવાના કારણે ત્યાં થતા રોગો જેમાં વેન્ટિલેટરને એની બધી જે કોમ્પ્લિકેશન ઊભી થાય એના કારણે બાળકો નથી બસતા પણ અમારા સ્ટાફે ખૂબ જ મહેનત કરી છે અને એને કોઈપણ બીજા કોઈ ઇન્ફેક્શન ના લાગે સારવાર સારી રીતે મળે અને પેશન્ટ જલ્દીથી ઘરે જાય એ બાબતની મહેનત અમે ખાંસી કરી છે રાકેશના પરિવારની વાત કરીએ તો ખૂબ જ મધ્યમ વર્ગીય પરિવાર છે અને પોતે એક ઝૂંપડું બાંધી અને પરિવાર સાથે વસવાટ કરે છે રાકેશના પિતા ગોપાલભાઈ શાકભાજી વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે સુરતની અંદર છેલ્લા બાવીસ વર્ષથી પોતાના પરિવાર સાથે વસવાટ કરે છે ગોપાલભાઈનું મૂળ વતન પાટણ જિલ્લાનું વાઘેલ ગામ છે જ્યારે રાકેશને પગમાં સળિયો વાગ્યો ત્યારે તેમણે કોઈને જાણ ન કરી હતી તેના લીધે રાકેશ મોતના મુખમાં ધકેલાઈ ગયો હતો ધનુરના રોગ બાબતે ખાસ જાગૃતતાની પણ લોકોમાં જરૂર છે જો નાનપણમાં ધનુરની રસી આપી ન હોય તો બાળક મોતના મુખ જો નાનપણમાં ધનુરની રસી આપી હોય તો આ બાળક મોતના મુખ સુધી ન ધકેલાયો હોત એટલું જ નહીં જ્યારે પણ કોઈ પ્રકારનો લોખંડનો સળિયો અથવા લોખંડનો ઘાવ વાગે તો બોતેર કલાકની અંદર ધનુરની રસી લેવી અનિવાર્ય છે જેથી ધનુરનો રોગ ન થાય પરંતુ હાલ બાળકની સફળ સારવાર કરી અને ડૉક્ટરોને પણ એક જીવ બચાવવાનો આનંદ સ્પષ્ટ જોઈ શકાય છે રાકેશનો જીવ બચી જતા પરિવાર દ્વારા ડોક્ટરનું સન્માન પણ કરાયું હતું જ્યારે રાકેશને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયો ત્યારે પરિવારના સભ્યોની આંખમાં હર્ષના આંસુ પણ જોવા મળ્યા હતા કારણ કે જે બાળકને જીવવાની ઉમેદ પરિવારે છોડી દીધી હોય તે બાળકને હેમખેમ જોતા પરિવારજનો પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર માન્યો હું ડૉક્ટર મિનેશ ભીખડીયા એઝ અ ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ડાયમંડ હોસ્પિટલમાં ફરજ બજાવું છું બાળકોની અંદર રસીકરણથી કેટલા ગંભીર રોગોથી આપણે બચી શકીએ એનું સૌથી મોટું એક્ઝામ્પલ આજે આપણી સામે છે કે રાકેશ કરીને જે છોકરો છે ચૌદ વર્ષનો જે સત્તાવીસ જુલાઈના રોજ લોક જો એટલે કે મોઢું એકદમ પેક થઈ જવું ખુલી ન શકે સ્પાઝમના કારણે એ કમ્પ્લેન સાથે અમારી પાસે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલો એ સમયે ધનુરનું નિદાન કરી અને અમે બાળકને દાખલ કરેલું આ બાળકને સાત દિવસ અગાઉ કોઈ હાથમાં ઇન્જરી થઈ હતી જેમાં કોઈ રસીકરણ ન થવાને કારણે ધનુનો રોગ થયેલો હતો આ બાળકને અમે આઈસીયુની અંદર ઓલમોસ્ટ પચાસ દિવસની સઘન સારવારના અંતે અત્યારે બાળકને અમે ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ આ બાળકને અમે એક મહિનો માટે વેન્ટિલેટરની સઘન સારવાર આપી હતી ધનુર એ ખૂબ જ જીવલેણ રોગ છે જેના અંતર્ગત આપણે રસીકરણથી ખૂબ જ રસીકરણથી બચી શકાય છે જે લોકોને રસીકરણની માહિતી ન હોય અથવા તો ઇન્જરી થઈ હોય માટીથી ઇન્જરી થઈ હોય અથવા કટાઈવાળા ધાતુના કારણે ઇન્જરી થઈ હોય છે એ વખતે ધનુરની રસી લેવી જરૂરી બને છે યાદ ન હોય તો ઇન્જરીના બોતેર કલાકની અંદર પણ રસી લઈ શકાય છે આ રસીમાં ધનુરનો જે ઇન્ક્યુબેશન પીરિયડ છે સાત દિવસનો હોય છે અને જે લોકોનું પ્રાઇમરી સિરીઝની અંદર રસીકરણ થયેલું છે બાળકોમાં એટલે કે દોઢ અઢી સાડા ત્રણ મહિને એ લોકોને એક ફક્ત બુસ્ટર ડોઝ પણ જરૂરી બનતો હોય છે આજે જ્યારે રાકેશને મેં પચાસ દિવસની સારવારના અંતે રજા કરી